નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો himmatnagar khabar news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દારૂલ ઉલુમ હસનિયા મદ્રેસામાં તાલીમ હાસિલ કરેલ તલબાઓને સન્માનિત કરવામાં આવ્યા. સાબરકાંઠા હિંમતનગર ખાતે દારૂલ ઉલુમ હસનિયા ખાતે મદ્રેસા તાલીમનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં મુફ્તી નવ આલિમ વ ફાઝિલ પાંચ, હાફિઝ ચોવીસ, કારી બાર, આલિમા વ ફાઝિલા અગિયાર, કારિયા ચૌદ તાલીમ હાસિલ કરી તેમને મુખ્ય મહેમાન દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. મુખ્ય મહેમાન તરીકે મુફ્તી મુતિવર રહેમાન સાહેબ, મુફ્તી અકબર હુસેન સાહેબ રિઝવી, જાફરભાઈ મુતવલ્લી, બાબાભાઈ હરસોલિયા, સાહિદભાઈ હરસોલિયા, મદ્રેસાના સ્ટાફ મુફ્તી ગુલઝાર સાહેબ, મુફ્તી વકાર સાહેબ, મોલાના ઇકરામ અશરફ, મોલાના સુફિયાન સાહેબ વગેરે સ્ટાફની હાજરીમાં કાર્યક્રમને કામયાબ બનાવ્યો. મદ્રેસાના જિમ્મેદારો અને તલબાઓના વાલીઓ માટે મોટી સંખ્યામાં હાજરી આપી હતી, જે દીની તાલીમ હાસિલ કરેલા તલબાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. વારિસ મેમણ, himmatnagar khabar news, Sabarkantha. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે હિંમતનગર ખબર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.